અર્ચન કેમિકલ કંપનીની આ સવારથી બીજી ગાડી આપણે જોઈ શકીએ છીએ. આનામાં આપણે એ જ પોઝિશન, નથી બ્રેક લાઇટ ને નથી એમની રજિસ્ટર મુજબ નંબર પ્લેટ, જે આપણે જોઈ શકીએ છીએ. આ કાયદો મોટા માટે નથી એવું લાગે છે એને. આ જોઈ શકીએ, જો નંબર પ્લેટ નથી, જો બ્રેક લાઇટ નથી એક, જો લેફ્ટ સાઈડની. આ આમ ચાલે પડ્યું, આવડા બધા પોલીસ પ્રશાસન હોવા છતાંય. આ છે અર્ચન કેમિકલ કંપનીની ગાડી જે જઈ રહી છે. એ હમણાં એ ચાલી હાજીપીર ટુ મુન્દ્રા ને હવે એ ચાલે છે હાજીપીર ટુ જખૌ. તો હાજીપીરથી મુન્દ્રા ચાલી તો એમને કોઈ પ્રશાસન વચ્ચે આવ્યું જ નથી. જોઈ શકીએ છીએ આપણે આ ગાડીઓમાં રજિસ્ટર મુજબ કોઈ પણ આનામાં નંબર પ્લેટ લગાવેલ નથી. અને આ જો આ ગાડી અને તાલપત્રી પણ જો, એનો કવર કેવી રીતના બાંધલ છે, એ ખાલી આમાં નીચે આ જો આવી રીતના બાંધલ છે. હવે આ કદાચ નીકળે તો પાછળ વાહન ચાલકની શું દશા થાય? કોઈ નિયમ મુજબ નથી ચાલતી. હવે આપણે જોઈએ કે નલિયા પોલીસ ને જખૌ પોલીસ હવે આ ગાડીઓ ઉપર કેવી નજર કરે છે, એમને કાયદાનું ભાન કરાવે છે કે નહીં, હવે એ જોવાનો વિષય રહ્યો. હવે આ નહીં તો આ જોઈ શકીએ છીએ ને આપણે, જો નથી, સ્પષ્ટ દેખાય છે, જો નથી ને. આર્ચન કંપનીની ગાડીઓ છે. આ કંપની કોઈને દાદ આપે એવું લાગતું નથી કે આમના ઉપર એક્શન લેતા નથી કે લેવામાં આવતા નથી કે લેવા નથી. પ્રશાસનને એ કાંઈ જાણ નથી થતી. જો રમણ રોડવેજની ગાડી હાજીપીર ટુ જખૌ, આ જો ગાડીની આનામાં પણ કોઈ નંબર પ્લેટ એવી કે લાગલ નથી. આ રમણ રોડવેજ અને અર્ચન કંપનીના ડમ્ફરોને કોઈ રોકટોકમાં છે જ નહીં એવું લાગે છે. આટલી રીલ વાયરલ હોવા છતાં આ ગાડીઓ ઉપર કોઈ પણ એક્શન લેવામાં આવતા નથી. તો આપ સાહેબ સાહેબને વિનંતી છે કે આ ઝુંબેશ ચલાવો ને આવી ગાડીઓને વાહનમાં આવે એવું કરો સાહેબ. આ જો કોઈ પણ જાતની એનામાં નંબર પ્લેટ લાગેલ નથી, જે આપણે જોઈ શકીએ છીએ. આ બે જ એવા છે. આપણા જૂની જૂની ગાડીઓ જે છે ને, મીઠામાં ચાલી ચાલી સડી ગઈ, એની નંબર પ્લેટ જોવા મળશે, પણ આ લોકો પાસે નથી. જો છે ને, કોઈ નથી, છે જ નહીં.